ક્યાંયથી એક રૂપિયો લેવાનો નહીં જિંદગીની અંદર અને કોઈનો ક્યાંક ખોટી રીતે ક્યાંય કોઈને હેરાન નહીં કરવાની ન્યાય રીતે હાલવાનું ભગવાનનો ડર રાખી અત્યારના અધિકારી એવા છે અને પદાધિકારી એવા છે અત્યારે તો ક્યાંથી પૈસા મળે એવી તમને કામ કરે ભાઈ બાકી કોઈ કામ નથી કરતો અત્યારે સજ્જન માણસો ને રાજકારણ ગમતું જ નથી કારણ કે સમય જ આખો એક રાજકારણ પ્રદૂષણ જેવું કરી નાખ જે પવિત્ર હતું ગંગા ગંગાજીનું એને આ અત્યારના સમયમાં રાજકારણ ને મારે અપવિત્ર કરી નાખ ખવડાવવાના ભીવડાવવાના હુવડાવવાના આજ ગામડાનો ધર્મ છે એમાં ખાસ તો આયર નો ધર્મ છે ગમે આયરે આયરે આવે એટલે રોટલા દેવા ઉપડતી જી ભટકશે અને હૃદય પર ભાર લાગશે આ જીવતર ની વાત છે સાહેબ એને કેતા થોડી વાર લાગશે હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં છીએ સંધ્યાનું ટાણું છે અને ગામડાનું વાતાવરણ છે અને મેઘરાજાના આગમનથી ભૂમિ જે છે તૃપ્ત થઈ ગઈ છે અને વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આપણે એવા વડીલો સાથે વાત કરીએ છીએ જેમને જીવતરના તમામ રંગોને ખૂબ નજીકથી જોયા છે ઉગતા સૂરજને આથમથી સંધ્યા સુધી જોયો છે અને સુખ દુઃખ રૂપી તડકા અને છાયાને જોયા છે ત્યારે વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના દાયરેથી

ખાવા પીવામાં શાંતિ હતી માનસિક શાંતિ હતા અત્યારે આપડે જોઈએ માણસ જે છે અત્યારે આખો દિવસ ભાગદોડ હોય છે કામ એટલું બધું પેલા જેટલું કામ નથી પેલા કામ ખુબ હતું મહેનત ખુબ હતી અત્યારે એટલું કામ નથી તોય છતાં ભાગદોડ હોય છે ક્યાંય શાંતિ નથી અને દાદા આપડે જોઈએ છીએ કે માનસિક રીતે એટલા શાંત નથી એનું કારણ શું લાગે એનો ભાઈ આ જમાનો એવો આવી ગયો છે ભાઈ જીવનનો ભાગ દોડ વાળો જમાનો છે ત્યારે માનસિક બધી રીતે શાંતિ હતી અને અત્યારે આ મિશનરી આવી એમાં વધારે માણસો દુખી થયા તેથી હાથ ની હાથ થી મહેનત કરતા અને બધું દેશી વાતાવરણ હતું અને માલ ઢોર પક્ષી ખેતી એ બધું થી જ મહેનત કરતા અત્યારે મિશનરી આવ્યા પછી બહુ તકલીફ પડી છે ગાય અને બાકી આ દવા ખેતીમાં આવી ગયું છે એટલે માણસ ને ખોરાકો માં ફેર પડી ગયો છે માણસ ના મગજ માં ફેર પડી ગયો છે ઓલી એટલે માનસિક શાંતિ આમાં કોઈ અરે દેખતા નથી પછી અબજો પતિ હોય કે નાનો માણસ હોય કે મોટો માણસ હોય ત્યારે બધી રીતે બધી રીતે માનસિક શાંતિ હતી અને પ્રેમથી જીવન ગાદા હો વર એક પંદર વર સુધી માણસો જીવતા એ અમારી સાંભળવાની વાત છે ભાઈ અત્યારે માણસની જિંદગી ટૂંકી પડી ગઈ છે ભાગદોડ ના હિસાબથી ખોરાક બદલી ગઈ ખાવાનું ડુપ્લિકેટ થઈ ગયું અને વધારે પૂરતું ઘરનું ખાવાનું માણસો નથી રાખતા બજારનું રાખે છે બહારનું એટલે વધારે તકલીફ પડે છે ભાઈ અત્યારે મહેનત ખૂબ કરે છે ચારે બાજુથી જે છે પૈસા માટે મળે અત્યારે મહેનત કરે છે પરંતુ છતાં પણ ક્યાંય ભેગું નથી થતું એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણે આત્મહત્યા જેવા એવા કિસ્સાઓ પણ સાંભળતા હોય યારો એનું શું લાગે ત્યાં એવા હજારો કિસ્સા ભાઈ હા કહો તમને માનસિક શાંતિ નથી માણસને પછી અમજોપતિ હોય કે કોળપતિ હોય કોઈ છટ્ટામાં જાય કોઈ ઉમાં જાય ને ઘણા આત્મહત્યા કરે છે અને વ્યાજી પૈસા ઉપાડી ઉપાડીને પણ વધારે ડબલ કરવા હારું એમાં જાય છે અને બહુ તકલીફ પડે છે આ જોયું છે કાયમ ભાઈ મ્યુઝના સમાચાર સાંભળે છે પેલા આવું નહોતું ભાઈ એકબીજાને જમા અમારા જમાનામાં વ્યાજે જરૂર પડે કોઈ પ્રસંગ હોય તો બાજુ એમ કે મારે અહીંયા પૈસા પીડા તો લઈ જાય ભાઈ અને બે ત્રણ વર્ષે લઈ જાય પડે વ્યાજ બ્યાજ કોઈ ના લેતા ભાઈ સમજી ગયા એમ ને પૈસા આપતા અને ઓલો ધીમે ધીમે બે પાંચ વરસ્યા આપી દેતો ભાઈ સમજી ગયા માણસોને દાનત નીતિ મતા ધર્મ બધું તૈયારે સાચું હતું અત્યારે એ બધું ખોટું છે ભાઈ અત્યારે માણસો એને ખોટા વસ્તુમાં પડી ગયા છે માણસો એને પીડા ભોગવે છે ભાઈ

અમને ખબર આખા તાલુકા ને ખબર કે ભાઈ આ ફલાણા ગામમાં ફલાણી વ્યક્તિ છે ત્યાં તો આપણે કોઈને ઓળખતા નથી અને આપણે ના ઓળખે એટલે સિટી આય ખાવું પીવું બધું શુદ્ધ ગયા અમદાવાદ ખાવું પીવું ડુપ્લિકેટ ભાઈ એવા ડાયરા થાય પેલા તો ડાયરામાં માં બેસતા બધા સુખ દુઃખ ની વાતો કરતા એકબીજાના બીજા ના સગા ઓળખતા અત્યારના યુવાનો એ રીતે બેસે છે અને બેસે છે તો પણ પોતાના હાથમાં મોબાઈલ રાખીને જે છે બધા સૌ સૌ ના મોબાઈલ માં હોય છે તો અત્યારે એવો પ્રેમ ભાવ ડાયરા દેખાય છે ના અત્યારે અમે બધી બે ત્રણ ડાયરા કરતા સુખ દુઃખ ની વાતો કરતા દુઃખ માં ભેગા સુખ માં ભેગા એ અમારો સમય હતો અત્યારે છોકરા ક્યાંક કઈ માં ક્યાંક ભેગા થાય તો ન આપડી કઈ વાત સાંભળે નહી કઈ બધા હાવ ના મોબાઈલમાં માં જોય અને મીંડા પીડ્યા હોય સમજી ગયા એને જેવી માનસિક શાંતિ છે જ નહીં પતિ પૂરું થઈ ગયું આ સમયમાં બહુ અટાણે સમય ખરાબ આલે છે ભાઈ એટલે ખાવા પીવામાં

સમજી ગયા ઓહ એટલે એ સમય એવો હતો તો અમારું હાલું અને રાજકારણ પવિત્ર છે ને ભાઈ એ એક સેવા નું માધ્યમ છે વાહ વાહ સમજી ગયા રાજકારણ પવિત્ર હતું અમારા જમાનામાં અને અમારે ઉઠીને અમને એમ થતું કોક અમને કામ હોપે તો એને કામ કરીએ એને સેવા કરીએ અત્યારે એ ભાવના નથી ભાઈ અત્યારના અધિકારીઓ એવા છે અને પદાધિકારીઓ એવા છે અત્યારે તો ક્યાંથી પૈસા મળે એવી તમને કામ કરે ભાઈ બાકી કોઈ કામ નથી કરતું ખુબ સાચી વાત કરી દાદા અત્યારે તમે ત્રણ ભણેલા છો છતાં પણ તમે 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 જે જે છે રીતે કહ્યું કે પદ પર છો રાજકારણમાં ગયા રાજનીતિમાં ગયા હતા અને આપણે જોઈએ તો અત્યારે કોઈને વિચાર આવે રાજકારણ એટલે એ કોઈ પોઝિટિવ નજરથી જોતા નથી સારી નજરે રાજકારણ થતું નથી તો પેલા જે છે તમે જે રીતે વાત કરી કે લોકોની સેવા માટે થતું હતું તો અત્યારે કેમ લોકો જે છે રાજકારણમાં જવા તૈયાર નથી સારા લોકો અત્યારે સજ્જન માણસો ને રાજકારણ ગમતું નથી કારણ કે સમય આખો એક રાજકારણ પ્રદૂષણ જેવું કરી નાખ્યું જે પવિત્ર હતું ગંગા જેવું એને અત્યારના સમયમાં રાજકારણ ને મારે અપવિત્ર કરી નાખ્યું અમારા જમાનામાં ભાઈ ઘર ને પૈસે સેવા કરવાની અને અમારે મોહમ ખેતી માંથી આવે ખેડૂત છે હજાર મણ માંડી થતી અમારે સેવા માં બે વહી જતી હમજી ગયા ક્યાંયથી એક રૂપિયો લેવાનો નહીં જિંદગી ના અંદર અને કોઈ નું ક્યાંક ખોટી રીતે ક્યાં કોઈને હેરાન નહીં કરવાની ન્યાય રીતે હાલવાનું ભગવાનનો ડર રાખી અત્યારે ભગવાન સુખી છે ભાઈ બે દીકરા છે આને લીલા લેર છે જમીન મિલકત ઘણું છે અને ભગવાન દુઆકાવાળાને પૂરી થયા છે દાદા મોબાઈલ વાપરો છો

ભાઈબંધી એટલે મારી વાત ભાઈઓ ભાઈબંધ બધું હરખું જ હતું દે ભાઈબંધ માં તો વિશ્વાકાર થતા નહીં અને ભાઈઓને કોને ભેગા રહી અત્યારે તો તમે કોક માટે વિશ્વાસ કરો ભાઈ એટલે તમારું બતાવી દીધું અત્યારનો સમય બહુ ખરાબ છે ભાઈ કોઈ માટે વિશ્વાસ કરવા જેવો સમય નથી અને ભાઈ બંદીઓ ભાઈબંધ કઈ ફરી જાય એનું કઈ નક્કી નહી ભાઈ અત્યારે સમય ખરાબ છે અને અમારા વખતમાં એવું અમારી ઉંમરમાં નતું સાંભળ્યું કઈના ભાઈબંધે દગો કર્યો સમજી ગયા આવું દાદા તમારા માટે અમે અજાણ્યા છીએ અમે અહીંથી નીકળ્યા છતાં પણ તમે આવકારો આપ્યો તમે ચા પાયો આ ગામડાની વાતાવરણ છે આ ગામડામાં અત્યારે આપણે કોઈ પણ જગ્યાએ જ ભાવ જોવા મળશે શહેરમાં તમને આ ભાવ જોવા નથી મળતો તો એનું શું કારણ છે કે ગામડામાં હજુ પણ આવકારો છે હજુ પણ મહેમાન ગતિ છે ગામડામાં તો હજી જ્યાં સુધી અમારા બધા વડીલો આ તે અમારા ગામડામાં જે નાના છોકરા જે એ એ રીતે જ વર્તે છે અત્યારે કારણ કે ગામડાના સંસ્કાર છે માણસો નો અને ઓલા સિટી ના સંસ્કાર છે ભાઈ સંસ્કાર ગામડા ના મળે એટલે માણા આવકારો દેવાનો ટાઈમ હતો રોટલા નું કેવાનું ખવડાવવાના પીવડાવવાના હુરાવવાના આજ જ ગામડા નો ધર્મ છે એમાં ખાસ તો આયર નો ધર્મ છે ગમે આયર ને આયર આવે એટલે રોટલા દેવા એવો ધર્મ છે ભાઈ પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી મહેમાન ગતિમાં માં ઘટે ને લાફી ને ઘી

બાજરા ભરવાના મોટા બુમણ હતા ને બુમણ ના સાયા કરી દે અને મંડપ અને ખાય પીએ અને મોજ કરે સમજી ગયા અને ધડકા ગાડલાઈન હોતા ભાઈ ધડકા પાથરી દે એટલે હોય જાય મહેમાન ખાય નામે સમજ્યા આવો સમય હતો અત્યારે તો મહેમાન ક્યાં આવે છે ભાઈ જાન માહિતી લઈ જાય ફટા હો ગાડી

કે આને જો ભગવાન જો ગોઢલો આપે તો આપડે બળદ થાય ઘર ના એટલે અમારે વધારે પૂરતા તો ઘર ના જ બળતું હોય અમારે ગાયું હતી વેલા એ ગાયું ના જ બળતું અમે ખેડતા અને ગાયું નું દૂધ પીતા અને ઈ જે ખેતીમાં એને ઉર્જા હતી બળતી ખેતી કરતા અત્યારે નથી આ મિસ્ટાઈ ના હિસાબ થી સમજી ગયા ઓલી ઉર્જા બહુ હતી ખેતી ને બધી ધાન માં મિસ્ટન દાણા માં બધી વસ્તુ હતું ભાઈ હવે એ સમજા થોડું બળદ ને ખરીદ નો કુદરતી ઉર્જા હતી સમજા બળદ ખેતી કરતા હોય ને તો ખેતી નું ઉત્પાદન સારું ને આરોગ્ય માટે હારું અત્યારે માણસો સમજે એમ છે ને આ જમાનો ક્યાં ભૂગે કઈ નક્કી નથી ભાઈ પેલા રમતું કેવી હતી અત્યારે અમે બધા રમેલા થઈ મેળા વાર દેવા થાય અંબાણા થાય રકપાછમ ના થાય આઈટેમ ના થતા

તેદી ભાઈ ક્યાં વાહન કઈ હતા નહિ સમજ્યા એટલે એક બીજા ને હામા જાતે હામા દેવા ભાઈ જાય એ ઉને કે રોટલા ખાય સમજ્યા અને શાંતિથી રોટલા ખાય ને બધી વાતચીત કરીને પાછો વ્યૂ આવે નિરાધે નિરાધે શાંતિ થી અને તેથી કાઈ ને શાંતિ હતી તેથી નોતું કે તોફાન નોતું કોઈ વસ્તુ રોગ માણસ ને કઈ થતું નઈ લ્યો નોતા દવાખાના નોટિ હોટલું નોતું ક્યાંય મારી વાત જમવાનું નાસ્તા બધી માનસિક શાંતિ જતી માણસ ને ત્યાં અત્યારે આ બધું છે લ્યો તેથી માણસ મહેમાન આવે ને તો આ આપડે રોટલા ઘંટી ધરી બાજરો કે ઘઉં અને મા ને ખવડાવતા પડતા ભાઈ

સમજી ગયા નથી માણસ ને કિંમત કે નથી પૈસા ને કિંમત કેવો જમાનો આવ્યો કઈ ખબર જ નથી તમને લાગે દાદા પેલા નો જમાનો પાછો આવે એવું લાગે છે આમાં આવ્યા આવ્યા વગર સ્વીટકો નથી આ નબસે ને ભાઈ આવી વસ્તુ છે ને હકીકત માં પાછો હતો જૂનો જમાનો એમાં આવીએ ત્યારે માણસ ને માનસિક શાંતિ અને આરોગ્ય માં બધી રીતે લાભ થાય ત્યાં સુધી લાભ નહીં થાય ભાઈ સમજી ગયા ને વરવું જ પડશે આ વગર સ્વીટકો આપણા બધા મહાપુરુષો ઋષિ મુનિઓ એ બધું કઈ ગયા હકીકત બધી સાચી છે ભાઈ અને એમાં આયા વગર સીટ જ નથી તો ખૂબ સરસ વાત કરી દાદાએ અને આપણને એમ થાય કે સાંભળ્યા જ રાખીએ તમે અહીં આવો તો તમને અંબરથી પણ ઊંચો જે છે આવકારો મળશે અંબરથી પણ ઊંચી મેહમનગતિ જોવા મળશે અને આજકાલ આપણે જે છે ક્યાંક ને ક્યાંક સગવડતાની દોડ પાછળ એટલા ભાગ્યા છીએ કે સંતોષ ને શાંતિ છે તે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છીએ અને સંસ્કૃતિ ને પ્રકૃતિ ક્યાંક ને ક્યાંક પાછળ છૂટ્યા છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર